નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત નેતા મંદિરમાં જતા ભાજપ નેતાએ ગંગાજળ છાંટી મંદિર પવિત્ર કર્યું. દલિત નેતા રામજી મંદિરમાં દર્શન કરવા ગયા તો ભાજપ નેતાએ કહ્યું કે મંદિર અપવિત્ર થઈ ગયું, તેને પવિત્ર કરવું પડશે. પછી મંદિરમાં ગંગાજળ છાંટ્યું. એક બાજુ ચૂંટણી આવે ત્યારે વડાપ્રધાનથી લઈને ભાજપના ટોચના નેતાઓ દલિતોના પગ ધુએ છે, તેમના ઘેર ભોજન કરવા જવાના દેખાડા કરે છે, પણ ચૂંટણી સિવાયના સમયમાં તેઓ ખુલ્લેઆમ દલિતો સાથે અસ્પૃશ્યતા પાળે છે, જાતિસૂચક અપશબ્દો બોલી તેમનું જાહેરમાં અપમાન કરે છે અને એસસી એસટી એક્ટ હેઠળના ગંભીર ગુનાઓ આચરે છે. તેમ છતાં તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આમ તો તેના અનેક ઉદાહરણો ટાંકી શકાય તેમ છે, પરંતુ હાલમાં રાજસ્થાનમાંથી આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. રાજસ્થાનના અલવરમાં આવેલા એક રામજી મંદિરમાં વિપક્ષના નેતા ટીકારામ જુલી પ્રાર્થના કરવા માટે ગયા હતા. તેમના ગયા બાદ ભાજપના પૂર્વ ધારાસભ્ય જ્ઞાનદેવ આહુજા એ નિવેદન આપ્યું કે જુલીની મુલાકાતથી મંદિર અપવિત્ર થઈ ગયું છે. પછી તેમણે મંદિરમાં ગંગાજળ છાંટીને તેને પવિત્ર કર્યું. ભાજપ નેતાની આ ચેષ્ટાને કોંગ્રેસે તેની દલિત વિરોધી માનસિકતાનું સ્પષ્ટ પ્રદર્શન અને શ્રદ્ધા અને માનવતા બંનેનું અપમાન ગણાવ્યું છે. જોકે આટલી ગંભીર બાબત છતાં રાજસ્થાનના ભાજપી મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કોઈ નિવેદન આપ્યું નથી. ભાજપના નેતા અને પૂર્વ ધારાસભ્ય જ્ઞાનદેવ આહુજા ટીકારામ જુલી એ લીધેલી રામજી મંદિરની મુલાકાત પર પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ટીકારામ જુલી હિન્દુત્વનો વિરોધી છે, સનાતન ધર્મનો વિરોધી છે. ગઈકાલે તે કરણી માતા મંદિરે ગયો હતો અને આજે તે રામ મંદિર આવ્યો છે. તેને શરમ આવવી જોઈએ. આજકાલ પાણીનું સ્તર સુકાઈ રહ્યું છે, તેથી વાટકામાં પાણી લઈને તેમાં નાક ડૂબાડી દેવું જોઈએ. હું તેનો બહિષ્કાર નહીં કરું, કારણ કે તે ભગવાન શ્રી રામનું મંદિર છે, પરંતુ કાલે હું ત્યાં જઈશ અને ત્યાં પણ તેના અપવિત્ર પગલાં પડ્યા હશે અથવા જ્યાં પણ તેના હાથ મૂર્તિઓને સ્પર્શ્યા હશે ત્યાં હું ગંગાજળ છાંટીને શ્રી રામની પૂજા કરીશ. આ મારો સંકલ્પ છે. આ નિવેદન સોશિયલ મીડિયા પર વાયરલ થયા પછી વિવાદ વધ્યો હતો.
વિપક્ષના નેતા ટીકારામ જુલીએ આ નિવેદનને તેમની શ્રદ્ધા પર હુમલો અને અસ્પૃશ્યતાને પ્રોત્સાહન આપનાર ગણાવ્યું. ટ્વિટર પર પોતાની પ્રતિક્રિયામાં તેમણે લખ્યું, ભાજપના વરિષ્ઠ નેતા શ્રી જ્ઞાનદેવ આહુજાનું નિવેદન દલિતો પ્રત્યે ભાજપની માનસિકતા દર્શાવે છે. મેં વિધાનસભામાં દલિતોનો અવાજ ઉઠાવ્યો હતો અને અસ્પૃશ્યતા વિરુદ્ધ ઝુંબેશ ચલાવવાની વાત કરી હતી, પરંતુ ભાજપની માનસિકતા એવી છે કે હું દલિત છું, તેથી જો હું મંદિરમાં જાઉં તો તેઓ ગંગાજળથી મંદિર ધોવાની વાત કરી રહ્યા છે. આ ફક્ત મારી વ્યક્તિગત માન્યતા પર હુમલો નથી, પણ અસ્પૃશ્યતા જેવા ગુનાને પણ પ્રોત્સાહન આપતું નિવેદન છે. જુલીએ આગળ સવાલ ઉઠાવતા લખ્યું હતું, શું ભાજપ દલિતોને એટલી બધી નફરત કરે છે કે તે આપણને પૂજાપાઠ કરતા પણ જોઈ શકતી નથી? શું ફક્ત ભાજપના નેતાઓનો જ ભગવાન પર અધિકાર છે? મુખ્યમંત્રી અને ભાજપના પ્રદેશ પ્રમુખે સ્પષ્ટતા કરવી જોઈએ કે શું તેઓ દલિતો મંદિરોમાં દર્શન કરવા જાય ત્યારે ગંગાજળથી મંદિર ધોવાના નિવેદનને સમર્થન આપે છે? પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ગોવિંદસિંહ ડોટાસરાએ કહ્યું, ભાજપનું હૃદય દલિતો પ્રત્યે દ્વેષ અને ઈર્ષ્યાથી ભરેલું છે. આજે ભાજપે અલવરમાં શ્રી રામના મંદિરમાં ગંગાજળ છાંટ્યું છે, જ્યાં ગઈકાલે વિપક્ષના નેતા ટીકારામ જુલીજી ગયા હતા. ભાજપના ભૂતપૂર્વ ધારાસભ્ય જ્ઞાનદેવનું જુલી સામે અપમાનજનક નિવેદન અને ઘૃણાસ્પદ કૃત્ય અત્યંત નિંદનીય છે. દલિત હોય, ખેડૂત હોય, મહિલા હોય, મજૂર હોય, ભાજપ આ બધાને આટલી નફરત કેમ કરે છે? જ્યારે સમય આવશે ત્યારે રાજસ્થાનના લોકો ભાજપની આ ઘૃણાસ્પદ માનસિકતાનો યોગ્ય જવાબ આપશે. આહુજાના નિવેદન પર પ્રતિક્રિયા આપતા ભૂતપૂર્વ મંત્રી અને યુવા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અશોક ચંદનાએ કહ્યું, અલવરમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દલિત નેતા વિપક્ષના નેતા ટીકારામ જુલીજી દ્વારા પૂજા કર્યા પછી ભાજપના ભૂતપૂર્વ ધારાસભ્ય જ્ઞાનદેવ આહુજાજી દ્વારા મંદિરને ગંગાજળથી ધોવું આ દેશના દલિતોનું અપમાન છે અને આ ભાજપનું અસલી ચરિત્ર અને ચહેરો છે. જ્ઞાનદેવ આહુજા રાજસ્થાનના ટોચના રાજકારણી અને ભાજપના નેતા છે. તેઓ બે હજાર ત્રણથી બે હજાર આઠ અને બે હજાર તેરથી બે હજાર અઢાર સુધી રામગઢના ધારાસભ્ય હતા. આહુજા ઘણીવાર તેમના વિવાદાસ્પદ નિવેદનો માટે સમાચારમાં રહ્યા છે, જેમાંથી ઘણા સામાજિક અને ધાર્મિક મુદ્દાઓ પણ તેમના કટ્ટરપંથી વિચારોને પ્રતિબિંબિત કરે છે. તેમણે લાંબા સમય સુધી ભાજપ સંગઠનમાં વિવિધ હોદ્દાઓ પર કામ કરનાર આહુજા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ સાથે પણ સંકળાયેલા હતા. ગંગાજળથી મંદિરોને શુદ્ધ કરવા કે મોબ લિંચિંગ જેવા તેમના નિવેદનો સમયાંતરે વિવાદનું કારણ બનતા રહ્યા છે. અગાઉ બે હજાર બાવીસમાં એક ખેડૂતની મોબ લિંચિંગની ઘટનામાં પીડિત પરિવારના ઘરે પહોંચ્યા બાદ આહુજાએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેમાં તેમના પર કેસ નોંધવામાં આવ્યો હતો. આ ઘટનામાં વિવાદ વધતા આજે ભાજપે જ્ઞાનદેવ આહુજાને કારણદર્શક નોટિસ ફટકારી છે. એટલું જ નહીં, તેમના નિવેદનથી પોતાને દૂર રાખી રહ્યું છે. પાર્ટી આવા નિવેદનોને સમર્થન આપતી નથી. જ્ઞાનદેવ આહુજાની કારણદર્શક નોટિસ જારી કરતી વખતે ભાજપે લખ્યું છે કે સભ્યપદ સ્વીકારતી વખતે કોઈ પણ સ્વરૂપમાં અસ્પૃશ્યતાને સમર્થન ન આપવાની શપથ લેવામાં આવી હતી, જેનું તેમણે પોતાના કૃત્યો દ્વારા ઉલ્લંઘન કર્યું છે. આવી સ્થિતિમાં તેમને તાત્કાલિક અસરથી પ્રાથમિક સભ્યપદમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. સાથે જ તેમને ત્રણ દિવસમાં લેખિત જવાબ આપવા માટે કહેવામાં આવ્યું છે, અન્યથા તેમની સામે વધુ શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે. ભાજપ નેતા જ્ઞાનદેવ આહુજા દ્વારા વિપક્ષના નેતા ટીકારામ જુલી પર કરવામાં આવેલા નિવેદન બાદ ભાજપના પ્રદેશ પ્રમુખ મદન રાઠોડે કહ્યું કે તેમને આહુજાના નિવેદન સાથે કોઈ લેવાદેવા નથી. ભાજપ આવા નિવેદનનું સમર્થન કરતું નથી. તેમણે કહ્યું કે જુલી સાહેબ એક નેતા છે અને નેતાની કોઈ જાતિ હોતી નથી. તેમણે કહ્યું કે મેં જ્ઞાનદેવ આહુજા સાથે કોઈ પર સાથે ફોન પર વાત કરી હતી, પરંતુ મને સમજાયું નહીં કે તેમણે આ નિવેદન કયા સંદર્ભમાં આપ્યું છે. દર્શક મિત્રો, આ એક ભાજપની સોચી સમજી સાજિશ છે, કારણ કે એક એકને આવું બોલવાની છૂટ આપવામાં આવતી હોય છે અને ત્યાર પછી બીજા લોકો જે છે એ પાર્ટીના તમામ જે મોટા નેતાઓ છે એ એનો વિરોધ કરતા હોય, એને કારણદર્શક નોટિસ આપશે, એને પાંચ પંદર દી, બે મહિના, છ મહિના સસ્પેન્ડ કરી નાખે અને ત્યાર પછી ચૂંટણી જીતી ગયા પછી પાછા આવા જે જ્ઞાનદેવ આહુજા જેવા ભાજપના નેતા છે એવાને લઈ અને એને કોઈ તોફામાં ખાતું અગર તો કોઈ ચેરમેન બનાવી દેવામાં આવશે, કારણ કે આ એક ભાજપની ચાલ હોય છે અને ભાજપ આવી ચાલ રમતું હોય છે. પહેલાં આવું નાટક કરે અને પછી બીજા લોકો જે છે એ લોકો એનો વિરોધ કરે અને વિરોધ કર્યા પછી મત લઈ લે અનુસૂચિત જાતિના, જનજાતિના, ત્યાર પછી મત લઈ લીધા પછી પાછા જે આવા અસ્પૃશ્ય લોકો છે, અસ્પૃશ્ય લોકોનો વિરોધ કરવાવાળા લોકો છે, એને પાછા પક્ષમાં સમાવેશ કરી લે અને એને એના બદલામાં પાછું ખાતું આપી દે, હોદ્દો આપી દે, એવું પણ ઘણી બધી જગ્યાએ બન્યું છે અને આમાં પણ એવું જ બનશે. અને હા, આ ભાજપ નેતા જ્ઞાનદેવ આહુજા જે છે તેમની જે મૂછો છે એ મૂછોની સામે કોઈ જોતું નહીં હોય, એટલા માટે એમની મૂછો સામે કોઈક જોવે એવું બતાવવા માટેનું આ નાટક છે. ભાઈ, મૂછો તો રીંછને પણ છે, એમાં તમારી જે મૂછ છે એમાં કાંઈ નવાઈ જેવું નથી. ટ્રમ્પને ક્યાં મૂછ છે? તો પણ સર્વોપરી છે, વિશ્વવ્યાપી છે અને વિશ્વને એક દોરડે બાંધીને રાખે છે. તો તમારી જે મૂછો છે ને એ કાંઈ કામની નથી. Botad Dastak news, L D Makwana, Botad.